સંખેડા ખાતે 24 ગામ રાણા સમાજ પ્રેરિત છઠ્ઠા સમૂહ લગ્ન ધામધૂમથી ઉજવાયો. રાણા સમાજના આગેવાન તેમજ પ્રમુખ તેમજ ઉપસ્થિત પધારેલા મુખ્ય મહેમાન જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ તેમજ સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, સંખેડા ગ્રામ્ય પંચાયતના સરપંચ નીતિનભાઈ શાહ તેમજ તાલુકા સદસ્ય અરુણાબેન તડવી તેમજ તાલુકા પંચાયત સદસ્ય જીતુભાઈ માછી અને સંખેડા તાલુકા પ્રમુખ દીપિકાબેન તડવી સહિત રાણા સમાજના અગ્રણીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સમૂહ લગ્નના શુભ કાર્યની શરૂઆત કરી હતી. સમાજના વડીલો, યુવાનો અને બહેન મંડળના સક્રિય સહયોગથી ખૂબ જ મોટી સંખ્યામાં રાણા સમાજ તેમજ દરેક અલગ અલગ જ્ઞાતિના લોકોએ આ સમૂહ લગ્નમાં 9 વર વધુ કન્યાઓને દાનની લાહણી બોલાવી હતી. સમૂહ લગ્નમાં જોડાનાર વરપક્ષ અને કન્યાપક્ષ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન કરવામાં આવ્યું હતું. દીકરીઓના માતા પિતાને વિવિધ આયોજન, તૈયારીઓ અને વ્યવહાર સંબંધી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમાજના વડીલ સ્ત્રી પુરુષોએ પોતાના અમૂલ્ય અનુભવો અને સલાહો આપી, જે આયોજનને વધુ સુવ્યવસ્થિત બનાવવામાં મદદરૂપ થયા હતા. સમૂહ લગ્નનું વાતાવરણ સહકાર અને સૌહાર્દપૂર્ણ રહ્યું હતું, જ્યાં દરેક સભ્ય સંતોષ અને સમજણ સાથે વિદાય થયા. આયોજનને સફળ બનાવવા માટે દાતાશ્રી, કાર્યકર્તા, બહેન મંડળ અને યુવા શક્તિનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને સમાજ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરાયો. સમાજના વડીલોના આશીર્વાદ, સદભાવના અને સહયોગથી આ સમૂહ લગ્ન સફળ, યાદગાર બનાવ્યો હતો. આ પ્રસંગે 24 ગામ રાણા સમાજના પ્રમુખ સુનિલજી રાણા અને મહિલા પ્રમુખ મનીષાબેન અનુરાગ રાણા ઉપસ્થિત રહ્યા હતા. ચિરાગ ગુપ્તા, છોટાઉદેપુર.
અખિલ ભારત રાણા સમાજ પ્રેરિત અને 24 ગામ રાણા સમાજ આયોજિત સંખેડાના યજમાન પદે આ છઠ્ઠો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. આજે સમૂહ લગ્નમાં અખિલ ભારત રાણા સમાજના પ્રમુખ શ્રી દીપકભાઈ, મહામંત્રી શ્રી નીતિનભાઈ ચપડિયા, બોમ્બેથી પધારેલ મારા ઉદ્યોગપતિ શ્રી રમેશભાઈ ઝવેરી, તમામ મહાનુભાવો આજ રોજ અમારા સમૂહ લગ્નમાં ભાગ લીધેલ છે. તમામે તમામ દીકરીઓને તેઓએ શ્રીઓએ આશીર્વાદ આપેલ છે અને ખૂબ મોટા પ્રમાણમાં દાન પણ આવેલ છે. કન્યાદાનમાં લગભગ 160 વસ્તુ કન્યાદાનમાં દીકરીઓને મળેલ છે અને લગભગ 10 લાખ જેવું રોકડ દાન પણ સમૂહલગ્ન પેટે મળેલ છે. સૌ દાતાશ્રીઓનો દિલથી ઉમળકાભેર હું એમનું સ્વાગત કરું છું. હા, મારું નામ રણછોડભાઈ ધનજીભાઈ રાણા, મુખ્ય આયોજક, સમૂહલગ્ન સમિતિ.